નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શહેરમાં ગોત્રી વિસ્તારમાં આવેલું ઇસ્કોન મંદિર ખાતે રથયાત્રાને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં રથયાત્રાને લઈને ઇસ્કોન મંદિર ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા ઇસ્કોન મંદિરના નિત્યાનંદ સ્વામી તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, કેતન પટેલ, અન્ય મહાનુભાવોની હાજરીમાં 44મી રથયાત્રા નીકળશે તેને ધ્યાનમાં રાખીને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે ડોક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે રથયાત્રા અંગે વિડીયો લાઈવ એપનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રથયાત્રા નીકળશે તેના કયા રૂટ નીકળશે તેની માહિતી આપી હતી. જે અમદાવાદ પ્લેન ક્રેશ થયું હતું તેને લઈને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ વર્ષે રથયાત્રા દરમિયાન સાદમાં નીકળશે જેવી આ પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
હા, કેતનભાઈ, કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
જય જગન્નાથ. ઇસ્કોન મંદિર વડોદરા દ્વારા આ 44મી રથયાત્રામાં જેમ આજે પત્રકાર પરિષદમાં ઇસ્કોનના પૂજ્ય નિત્યાનંદ સ્વામીજીએ જે વાત કરી અને તે સમયે ભારતીય જનતા પાર્ટી વડોદરાના અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશજી સોની એ ઉપસ્થિત હતા અને તેમણે જે વાત કરી તે મુજબ ઇસ્કોન દ્વારા આયોજિત આ રથયાત્રા વડોદરાના માર્ગો પર ફરવા માટે સંપૂર્ણપણે શાસ્ત્રોક્ત અને જે આપણા સંસ્કારને જાળવીને પદ્ધતિસર પ્રમાણે બધી કાર્યવાહી થઈ ચૂકી છે. રથ તૈયાર થયો છે, જે બહાર તમે જોઈ શકશો. એના ઉપર જે મંદિરનો ઘૂંઘટ છે તે પણ લગાવી દીધો છે. રથનું મેન્ટેનન્સ અને એ પણ પૂરું થયું છે. પોલીસ જોડે, એના બધા જ અધિકારીઓ જોડે લગભગ 2 મિટિંગ થઈ ચૂકી છે અને એમણે પણ વ્યવસ્થાઓ માટે સહકાર અને માર્ગદર્શન બંને આપી દીધા છે. અને આપ સૌ પત્રકારો થકી આ જે જગન્નાથ પ્રભુના દર્શન સૌને થાય એ માટે મારી આપ સૌને એક જ વિનંતી છે કે શક્ય એટલું લાઈવ તે દિવસે આપ સૌ દ્વારા થાય અને એ લાઈવ જે છે તે બધાને દર્શન કરવા મળે, કારણ કે ઘણા ભક્તો આવી શકતા નથી હોતા. એટલે આ જે સૌથી પહેલો તહેવાર, જેમ એક પોલીસ અધિકારીએ એમના વાતમાં તે દિવસે કીધું કે આ જો રથયાત્રા રંગે ચંગે પાર પડે તો પછી આવનારા બધા જ આપણા તહેવારો રંગે ચંગે પાર પડતા હોય છે, એવી વડોદરાના લોકોની માન્યતા છે અને એ દર વખતે પાર પડતું જ હોય છે. અને આપણે ખૂબ દરેક સ્થિતિમાં આપ સૌ સાથે હતા કે કોરોના વખતે પણ આપણે કપરી પરિસ્થિતિમાં ખૂબ ટેકનિકલ તૈયારી કરીને આપણે રથયાત્રા કરી હતી અને આપણને સૌ સમાજનો સહકાર છે, આપણને અન્ય કોમનો પણ સહકાર છે અને ખૂબ શાંતિથી આપણે આનંદથી આ રથયાત્રા, તમે સ્વાગતો જુઓ છો કે દરેક જગ્યાએ દર 10 મીટર, 15 મીટર, અને હું જોઉં છું કે આપ સૌ પત્રકાર મિત્રો દ્વારા પણ પ્રેસ કોઠી પાસે જે રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.